સિહોર એલ.ડી.મુની હાઈસ્કૂલ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી.
સિહોરની એલ.ડી.મુની હાઈસ્કૂલ ખાતે 75મો પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વૈશ્વિક ધરોહર સન્માન ઐતિહાસિક વારસો ધરાવતી સિહોર નગરીમાં આવેલી શાળામાં દર વર્ષ મુજબ આ વર્ષે પણ દેશના 75મા પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. આ ઉપરાંત ભારતીય સંસ્કૃતિને રજૂ કરતી વિભિન્ન કૃતિનું નિદર્શન તથા શાળાના પુસ્તકાલય અને બે રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
મારા સાથી મિત્ર અતુલભાઈ મહેતાને વિનંતી કરું કે કાર્યક્રમમાં મુખ્ય અધ્યક્ષ તરીકેની દરખાસ્ત મૂકે અતુલભાઈ મહેતા.
આજના પ્રજાસત્તાક પર્વના ઉજવણી કાર્યક્રમના અધ્યક્ષ તરીકે હું આપણા સિહોર નાગરિક બેંકના ચેરમેન શ્રી, સિહોરના ઉદ્યોગપતિ અને આપણી સંસ્થાના દાતા એવા માનનીય શ્રી જયેશભાઈ ધોળકિયા સાહેબના નામની દરખાસ્ત રજૂ કરું છું. જય હિન્દ.
75માં ગણતંત્ર દિવસ નિમિત્તે અતુલભાઈ મહેતા દ્વારા જે જયેશભાઈ ધોળકિયાના નામની અધ્યક્ષ તરીકે દરખાસ્ત મૂકવામાં આવી છે એનો હું મારો ટેકો જાહેર કરું છું.
सावधान, एक ही साथ वंदे मातरम के लिए तैयार। सावधान, विश्राम, एक साथ बैठ जाओ।
નમસ્કાર. છે રસમ અહીંની જુદી ને છે રિવાજો એ નોખા. અમારે મન તો કેવળ શબ્દો જ કંકુને ચોખા. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનો અને દાતાશ્રીઓ તથા the Sihor education society ના ટ્રસ્ટીશ્રીઓ, બંને સ્કૂલ નો સ્ટાફ નો અને ગામના આમંત્રિત મહેમાનો તથા બંને સ્કૂલના વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો નું એલડી મુનિ શાળા પરિવાર વતી શાબ્દિક સ્વાગત કરું છું.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज तुमने दो चरण आंखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के नाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं।
Are gathered here to celebrate 75th Republic Day of our country today. Republic Day is celebrated on 26 January every year with a lot of joy, happiness and pride across the country. We all know that India got independence on 15 August 1947.
LD મુની હાઈસ્કૂલના પરિવારનો ખૂબ ખૂબ આભાર કે મને અધ્યક્ષસ્થાન આજે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે આપ્યું. સર્વે આમંત્રિત મહેમાનો, વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, મને ગૌરવ થાય છે કે આ સ્કૂલમાં હું ભણ્યો અને આજે અધ્યક્ષસ્થાને રહીને આપ સર્વેનો પ્રોગ્રામ અને આ ઉજવણીમાં ભાગરૂપ બન્યો. ખૂબ જ સરસ કૃતિ અને ખૂબ જ સરસ કાર્ય કરી રહ્યા છે એલ.ડી.મુની હાઈસ્કૂલ અને જે જે મહેતાના શિક્ષકો અને આપ સર્વે વિદ્યાર્થીઓ. આ પ્રસંગે તમારો વધારે સમય નહીં લેતા સર્વેને ખૂબ ખૂબ અભિનંદન, આભાર.
हो, जिसके शब्दकोश में असंभव न कोई बात हो, जहाँ जात हो न पात हो, खुशहाल हर दिन रात हो। एक ऐसा भारत जो कौशल्य प्रधान हो, जहाँ श्रमिक भी अभिमान हो, अन्नदाता हर किसान हो और जन जन का सम्मान हो। અહીંયા ઉપસ્થિત મહેમાનશ્રીઓ, ગુરુજનો તથા ભવિષ્યમાં ભારતને સંપૂર્ણપણે બનાવનાર યુવાન તથા યુવતીઓ, આપ સૌને મારા પ્રણામ. આજે ભારત આત્મનિર્ભર બનવા માટે ખૂબ આગળ વધી રહ્યો છે અને અનેક સિદ્ધિઓ હાંસલ કરી રહ્યું છે, ત્યારે ભારત દેશના લોકોના હાથ તાળીઓ પાડવામાં વ્યસ્ત છે, જ્યારે બીજા દેશના લોકો મોંમાં આંગળા નાખી ગયા છે કે જે દેશ પહેલા મદારીઓનો દેશ કહેવાતો હતો તે દેશ આજે મદારી બની આખી દુનિયાને નચાવે છે.
ले, सुना तूने? तेरे धोनी ने फिर छक्का मार दिया, हम हार जाएंगे यार।
पिछले मैच में अफरीदी ने जब सेंचुरी मारी थी तब हम रोए थे क्या?
हाँ।
अब तू मत रो।
पिछली बार वर्ल्ड कप नहीं चल रहा था बेटा।
ओफो, तुम दोनों फिर से शुरू हो गए। गेम है, गेम की तरह खेलो, रिलैक्स। सर, चिट्ठी आ गई सर। सर चिट्ठी आई है। ये किसका है? सर आपका। मेरा? हाँ सर। बड़े दिनों के बाद घर से कोई पार्सल आया है।
किसकी चिट्ठी है भाई?
ઘણો સ્નેહ અને ઘણી લાગણી આપી. હું લપસું એ પહેલા તમે મને સો આંગળી આપી. અહીંયા ઉપસ્થિત ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદાએ આદરણીય ગુરુજનો તેમજ અહીંયા ઉપસ્થિત મહેમાનોને શ્રી એલ.ડી. મુની હાઈસ્કૂલના વિદ્યાર્થી સર્વ યાકીબ સહર્ષ વંદન કરું છું. આપણો દેશ આજે ખૂબ જ ધામધૂમથી 75મો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો છે. આ આપણો મહત્વપૂર્ણ રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસ પર તમને બધાને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતને બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી. આઝાદી બાદ ભારતને ચલાવવા માટે કોઈ નિયમ કે કાનૂન ન હતા. તે સમયે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં સ્થાપિત સમિતિ દ્વારા 2 વર્ષ 11 મહિના અને 18 દિવસના અથાગ પરિશ્રમ પછી ભારતનું સશક્ત બંધારણ તૈયાર કરવામાં આવ્યું.
નથી જો વડીલો સમજી જાય તો એમના માટે વધુ ઉપયોગી થશે. આપણું કોન્સ્ટિટ્યુશન, આપણું સંવિધાન બન્યું 1950માં, 26મી જાન્યુઆરી એનું ઇમ્પ્લિમેન્ટેશન થયું. પછી દેશમાં ચાલવાની ગતિ આવી, પછી આપણો દેશ ચાલ્યો. એના ઉપરથી આપણે શું સમજીએ છીએ વિદ્યાર્થી ગણો કે ભાઈ શિસ્ત, સંયમ અને માર્ગદર્શન, આ ત્રણ વસ્તુ જો આપણને મળે તો આપણો વિકાસ થશે. જો આપણો વિકાસ થશે તો ભારતનો વિકાસ થશે. માર્ગદર્શન માટે મેં પહેલાં પણ કીધું કે વંદનીય શિક્ષકો, જે શિક્ષકગણ બેઠા છે, જો એ લોકો ન હોત તો કદાચ હું પણ ન હોત ને આપણામાંથી કોઈ પણ ન હોત. એ છે તો આપણે આ જગ્યાએ પહોંચ્યા છે. હું દરેક વિદ્યાર્થીઓને બીજું એક વસ્તુ એ કહીશ, તમારામાં ભારત જુઓ, આજુબાજુ ન જુઓ, તમે ખુદ ભારત છો. તમે એક જવાબદાર નાગરિક બનશો તો આ દેશ આગળ વધશે. એટલું ઘણું સારું છે કે અત્યારે આપણે આ સમયે જન્મ લીધેલો છે.
જે રીતે મૂવ થયો અને એમ કહીશ કે આ 1.5 કલાક ક્યાં જતો રહ્યો એવી ખબર નહીં પડી. આજના આપણા અધ્યક્ષ જયેશભાઈ ધોળકિયાએ કીધું કે જો બહાર જવાનું ન હોત તો મારે આ પ્રસંગ છેક સુધી માણવો હતો, પણ આજે કાર્યક્રમમાં બહેનોએ, ભાઈઓએ અને શિક્ષકગણે જે મહેનત કરી છે, કૃતિ રજૂ કરવા માટે એણે પરસેવો જે પાડ્યો છે અને આજના આપણા આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આજનો આપણો કાર્યક્રમ પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉપરાંત આ શાળાને એક અદ્યતન લાઇબ્રેરી મળે છે. મેં પ્રિન્સિપાલ સાહેબ વાત કરી હતી, ભાવનગર જિલ્લાની 450 ઉપરાંતની શાળાઓ, મતલબ કે હાઈસ્કૂલ, એમાં આવી સુવિધા બહુ ઓછી સ્કૂલમાં હશે, કોઈ હોય એવું મારું જાણમાં પણ નથી. એ સુવિધા જે આપણને પ્રાપ્ત થઈ છે, હું હંમેશા કહું છું કે છેલ્લા એકાદ વર્ષથી આ શાળાના શતાબ્દી મહોત્સવ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમો કર્યા. શાળાને ઇનોવેશન માટે, એક્સટેન્શન માટે દાતાઓએ
મને જિજ્ઞેશ સાહેબે જવાબદારી આપી છે. આ મોમેન્ટ, આ ક્ષણે હું પહેલાં બાબા કાકાને યાદ કરીશ કે જેમણે પોતાના જીવનના છેલ્લા શ્વાસ સુધી એણે હંમેશા શિક્ષણ, બંને સંસ્થા અને સિહોરની ચિંતા કરી છે. એટલે રિયલી આજે આપણે બધા જ એને મિસ કરીએ છીએ અને we shall be always grateful to Baba Kaka. So I remember Baba Kaka. And પછી વાત કરવી કે આપણે જયેશભાઈ જે આજના અધ્યક્ષ હતા, પોતાનું બીજી સ્કેડ્યુલ હતું, આમ છતાં એ પોતે કાર્યક્રમ નિહાળવા આવ્યા અને એને છતાં પણ અફસોસ થયો કે મને સમય હોત તો હું નિહાળત વધારે. એ બદલ પોતે પોતાનો સમય આપ્યો તે બદલ પણ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે આપણા સ્પેશિયલ ઇન્વાઇટી છે ડૉક્ટર સમીરભાઈ શાહ, જેને સરસ વાત કરી કે દેશના જવાબદાર નાગરિક બનવાનું તમને સલાહ આપી અને જે દેશના જવાબદાર નાગરિક બનવા માટે શેની જરૂર પડવાની છે? સારા શિક્ષકો અને વાંચનની.
મહાભાગે વિજય
ઓકે ઓકે,
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्. વિદ્યા દદાતિ વિનયં, વિનયાદ્યાતિ પાત્રતાં, પાત્રતા ધર્મા.
બસ તમે જોતા રહેજો. Okay, yes yes.
હા, કઈ કઈ હા હા, આ બીજા ઊભા સાહેબ. હા હા, બરાબર બરાબર. હેલો, આવો અશ્વિનભાઈ, આવો. ઉતાવળ કરો.
જય શ્રી ગોપેન્દ્ર લાલ કી જય. શ્રી
ઉભા રહી જાઓ, ઉતાવળ નહીં કરતા, હમણાં પૈસા આવવા.
કી જય.
આવો.
આ રૂમમાં મને યાદ છે, બેસતું સ્કૂલમાં એચએમ રાજગુરુ ભણાવતા, એચએમ રાજગુરુ પીરિયડમાં આવતા, ભણવામાં કહેવાતા, તમે તમારા ભણવામાં હાલો એમ જ નથી, કન્યામાં હાલો એમ છો, કન્યામાં તમે તરત પાસ થઈ જાઓ. એચએમ રાજગુરુ અમને કહેતા.
આ આપણે ટ્રસ્ટી રૂમ તરીકે આનો ઉપયોગ કરવાના છીએ.
વાહ, સરસ.
અને આમ તો હું બાબા કાકા તો ઓલા ખુરશી ઉપર બેસીને તો ગવર્મેન્ટ મિટિંગ સ્ટાફ રૂમમાં પ્રિન્સિપલની ઓફિસમાં થતી. હવે આ દાતાઓના સહયોગથી
અશ્વિનભાઈ આવો, તમારો હાથ જોશે, તમારે હાથ વગર ભેગું નહીં થાય. તમારો જમણો હાથ જોશે.
બોલો રામચંદ્રજી મહારાજ કી જય.
ધર્મદાસ બાપાની જય.
ધર્મદાસ બાપાની જય, મીરા માની જય, દ્વારકા.
જય શ્રી રામ. આજના ગણતંત્રના મહાપર્વ નિમિત્તે જ્યારે આજે the education society, L D Muni high school, જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ આયોજિત જે આજે પ્રજાસત્તાક દિન પર્વની ભવ્ય રીતે રંગારંગ જ્યારે ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે એ દિવસો આપણે યાદગાર બનાવીએ છીએ, ઐતિહાસિક બની રહ્યા છે. ત્યારે શતાબ્દી વર્ષ જ્યારે ગઈ સાલ ઉજવ્યું એમ પરંપરા એની લિંક આજે ચાલુ જ છે અને આજે એ રીતે આપણા હાઈસ્કૂલમાં અદ્યતન લાઇબ્રેરી જે આખા જિલ્લામાં એક નમૂનારૂપ બની છે તેનું પણ ડૉક્ટર સમીરભાઈ શાહ પરિવારે જે ઉદ્ઘાટન કર્યું અને આ બે રૂમ જે ટ્રસ્ટી રૂમ તથા અમારા લેડીઝ શિક્ષકગણ એના માટે પણ આજે સ્પેશિયલ રૂમની જે સુવિધા આજે ઉત્પન્ન થઈ છે, ખરેખર ગૌરવની વાત છે. આ તમામે તમામ દાતાઓને હૃદયપૂર્વકનો આભાર માની અને આ સ્કૂલ આજે ભાવનગર જિલ્લામાં નહીં પણ ગુજરાત રાજ્યમાં પ્રથમ અંકે આવે અને એનું પરિણામ પણ અમારા આ ગુરુજનો દ્વારા અમારા સ્કૂલના બાળક અને બાળકીઓ જે પ્રાપ્ત કરે એવી આ સુવિધાયુક્ત હાઈસ્કૂલમાં બહુ સૌને હાર્દિક શુભેચ્છા અને એ રીતે ઉત્તરોત્તર પ્રગતિમાન બનીને આપણી હાઈસ્કૂલનું નામ અમર રહે. આ આવત ચંદ્ર દિવાકરો આનો ઇતિહાસ ઉકેલીને સૌ આની પ્રેરણા લે એવી શુભ ભાવના. વંદે માતરમ. જય શ્રી.